તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે અત્યારમાં પહેલાં કપાસ વીણવાનો છે 9-10 વાગ્યા લગી. પછી ગામમાં એક સગાને ત્યાં એમની દીકરીની સગાઈ છે, તો ત્યાં જવાનું છે. એટલે આજે આપણે કપાસ 10 વાગ્યા લગી વીણવાનો છે. અને મિત્રો, એમાં એવું છે કે કાલે મારો બ્લોગ નહોતો આવી શક્યો, કેમ કે પગે થોડુંક વાગ્યું છે તો દુખે છે, એટલે હું વ્લોગ નહોતો બનાવી શક્યો અને થોડુંક કામ આવી ગયું હતું એટલે મેં વ્લોગ નથી બનાવ્યો. તો આજે આપણો વ્લોગ આવી જશે. અને મિત્રો, અમારી નવી ચેનલ પર તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, પછી આપણે જઈશું. ચલો, તો હવે કપાસ વીણવા, પછી જવાનું છે ઘરે. ને મોટો ભાઈ ગયો છે ઘરની વાડીએ, ત્યાં ઘઉંને તેવું ભાવવાનું છે એટલે તો આપણે પણ હવે જઈ કપાસ વીણવા. પછી પાછો મિત્રો સાંજે જવાનું છે રસોડામાં, તો એટલે અત્યારમાં કપાસ વીણશું, પછી બપોરે આરામ કરશું, પછી પાછું સાંજે રસોડામાં જવાનું છે. એટલે ચલો મિત્રો, કપાસ વીણવા જઈએ. તો મિત્રો, હું વાડીએ કપાસ વીણતો હતો તો ત્યાંથી અત્યારમાં આવી ગયો છું ઘરે. કેમ કે મિત્રો, મને થોડુંક પગે દુખતું હતું, તો મારા મમ્મી કહે કે તારે પગ મચકોડી ગયો હશે, એટલે તો હું જાઉં છું પગ મચકોડ ઉતરાવા. તો અત્યારે ધાબા પર મીઠું લેવા આવ્યો હતો હું ગાંગડા, તેનેથી પગ મચકોડ ઉતરી જાય. અને મિત્રો, અત્યારમાં ઠંડી પણ એવી છે કે મોસમ પણ આમ બદલી જાય એવું લાગે છે. તમે જુઓ મિત્રો, નકરો ઝાકળ જ છે અને વાદળા પણ બહુ થઈ ગયા છે. તો મિત્રો, થોડોક પગ પણ બહુ દુખે છે અને સાંજે કામે જવાનું છે આપણે, તો એટલે અત્યારમાં આપણે પહેલાં પગ મચકોડ ઉતરાવા જઈએ. ચલો. તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું વાડીએ, કેમ કે અમે ગયા હતા સગાઈમાં, એટલે અહીંયા વિડીયો નથી બનાવી શક્યો, તો ત્યાં થોડુંક મારે કામ આવી ગયું હતું એટલે. તો મિત્રો, અત્યારે હું આવ્યો વાડીએ, કેમ કે એરંડા ખંખેરવાના છે, પછી થોડાક દિવસ પછી એરંડાને કાઢવાના છે, તો એટલે હું વાડીએ આવી ગયો છું. અને પછી આપણે લગભગ સાંજે રસોડામાં જવાનું છે. તો મિત્રો, આપણે આટલા એરંડા ખંખેરવાના છે અને આર્ય કાઢવાના છે. તો મારા બા અને મારા પપ્પાની બધા છે તે મારા ભાભીની બહેનની બધા કપા વીણે છે. આ રહ્યો, કેમ કે થોડોક જ રહ્યો છે અને કાલે છે દાડિયા કરવાના છે, એટલે કાલે બધો ફૂટી રહે. તો અને મિત્રો, અત્યારે પાછો તુવેરને ફાલ પણ આવ્યો છે, કેમ કે તુવેર તો બધી વીણી વીણીને ખાઈ ગયા. અને આપણે પહેલાં આપણે એટલા એરંડા ખંખેરી નાખવી.
તો મિત્રો, આપણે પણ ઘડીક પોરો ખાવા બેઠા હતા, કેમ કે આપણે બધા એરંડા તો હે તે ખંખેરી નાખ્યા છે. આ ખંખેરેલો ઢગલો કરી નાખ્યો છે અને હા, આમાં અડધા આજ નથી ચડાવવાના, 2-3 દિવસ પછી ચડાવવાના છે. તો મિત્રો, અત્યારે મારા પપ્પાનો પાછો ફોન આવ્યો હતો. તો આ જે ઢગલા છે એમાં ખૂબ કોક રહી ગયા છે, તો તેને ફક્ત આમ વાઘા પાછા કરી નાખવાના છે કે થોડાક બે એક જ દિવસમાં સુકાઈ જાય તો પછી આપણે તેને ખંખેરી નાખવાના છે. અને પછી આમ ખંખેરીને પછી ખેરવી નાખવાના છે. અને આ જે ખરેલા છે એને ઢગલો કરી નાખવાનો છે, પછી એને થોડાક દિવસમાં કાઢવાના છે. તો આપણે પહેલાં થોડાક આ એરંડા છે તે ડાખરા પત્તા કરી નાખવી અને આનો ઢગલો કરી નાખવી. મિત્રો, હવે આપણે એટલા ચડાવી દીધા છે, ઢગલો કરી નાખ્યો છે. આમાં નાખવામાં બે જણા જોશે, એટલે એ ઢગલો કાલે આપણે નાખી દઈશું મારા પપ્પાની બધા. અને અત્યારે મારે 6 વાગ્યાનો ફોન આવ્યો છે. 6 વાગ્યા પછી મારે જવાનું છે રસોડામાં. તો અત્યારે હું પણ મારા પપ્પાની કપા વીણે છે ત્યાં જાઉં છું, કેમ કે અત્યારે અમે ઘરે જઈશ અને એકવાર હજુ પગમાં છોડ ઉતરવા જવાનો છે, એટલે અહીંયા જવાનું થશે. અને જ્યાં અહીંયા મારા પપ્પાની છે ત્યાં પાણી પાણી પીને પછી સીધા ઘરે તૈયાર થવાનું છે. બધું ઠેલાની પેક કરવાનું છે અને પગમાં છોડ ઉતરાઈ આવી. તો ચલો મિત્રો, આપણે પહેલાં જ્યાં મારા પપ્પાની કપા વીણી છે ત્યાં જઈએ. તો મિત્રો, આપણે પણ રસોડામાં જવાનું છે. તો આપણે પણ તે પહેલાં આપણે અત્યારે પગમાં સ્કૂલ ઉતરાઈને આવ્યા છીએ. તો અત્યારે આપણે આપણી પહેલાં બધી વસ્તુ લઈ લઈએ, કેમ કે ઠેલો લેવાનો છે, એક આ લુંગી લેવાની છે અને તેમાં કોટ લેવાનો છે, ઠેલામાં નાખી દેવાનો છે. તો મિત્રો, આ કોટને બધું આપણે લઈ લઈ અને આપણે ઠેલો પેક કરી દઈ. પછી હમણાં મને અને રાહુલભાઈને બધા લેવા આવવાના છે, ચંદુભાઈની એમને બધાને લેવા આવવાના છે, એટલે અત્યારે આપણે બધું પેક કરીને મૂકી દઈ અને નહીં ધોઈ લઈ, કેમ કે કપડાં તો બપોરે જ પહેર્યા હતા, એટલે એને અત્યારે નહીં પાછા કપડાં પહેરી લઈશું. તો ચલો મિત્રો, આપણે ગરમ પાણી પણ મૂકી દીધું છે, તો પછી હવે આપણે નહીં લઈએ.
તો મિત્રો, અત્યારે નહીં ધોઈને ઉપર આવી ગયો છું અને મિત્રો, મચકોડ ઉતરાય પણ થોડોક અહીંયા સોજો છે. તો હવે ટ્યુબ પણ મેં લગાડી દીધી છે અને મચકોડ પણ ઉતરાઈ હતી. તો મિત્રો, હવે આપણે લેવા આવે છે ભરતભાઈ, તો આપણે જવાનું છે રસોડામાં. તો મિત્રો, તો હવે મળીશું. તો મિત્રો, હવે આપણે મળીશું આગળના વ્લોગમાં. તો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળના વ્લોગમાં.